UGC NET December 2025 પ્રોફેસર, PhD તથા JRF માટે લાયકાત પરીક્ષા. નેશનલ ટેસ્ટિંગ એજન્સી તેના દ્વારા NET December 2025 માટે નોટિફિકેશન બહાર પાડવામાં આવ્યું છે. યુજી એનઈપી તેમજ પીજી વિદ્યાર્થીઓને આ વિડીયો ઉપયોગી છે. PhD, JRF તેમજ આસિસ્ટન્ટ પ્રોફેસર માટેની લાયકાત પરીક્ષા, આમાં જરૂરી સૂચનાઓ શું છે, અરજી પ્રોસેસ શું છે તેની વિગતવાર જાણકારી. વિગતવાર સમજવા સંપૂર્ણ વિડીયો જુઓ. તો આ શેના માટેની ટેસ્ટ છે? તો આમાં જુદી જુદી ત્રણ કેટેગરી માટેની લાયકાત પરીક્ષા. Number 1, award for JRF, PhD and assistant professor. તો આ કેટેગરી 1 છે. કેટેગરી 2 અંતર્ગત આસિસ્ટન્ટ પ્રોફેસર તેમજ PhD માટે અને કેટેગરી 3 માત્ર PhD admission માટે. તો આમાં જુદી જુદી ત્રણ કેટેગરી તેના માટેની આ લાયકાત પરીક્ષા છે. અહીં વિગતવાર કોષ્ટક આપેલું છે. કેટલીક મહત્વપૂર્ણ સૂચનાઓ. નેટની પરીક્ષા જુદા જુદા 85 વિષયોમાં સીબીટી મોડમાં લેવામાં આવશે. આ પરીક્ષામાં જુદી જુદી ત્રણ કેટેગરી છે, પણ ત્રણેય માટે કોમન પરીક્ષા હોય છે. અનુસ્નાતક પૂર્ણ કર્યું હોય અથવા અનુસ્નાતક છેલ્લું વર્ષ રનિંગ હોય તેઓ આમાં અરજી કરી શકે છે. નેટ અરજીમાં પ્રોફેસર તથા PhD માટે ઉપલી વયમર્યાદા લાગુ પડતી નથી. નેટ પેપરમાં ખોટા જવાબ માટે નેગેટિવ માર્ક્સ થતા નથી. આમાં મહત્ત્વની તારીખો કઈ છે તે જોઈએ. તો આમાં અરજી કરવાની છેલ્લી તારીખ 7 નવેમ્બર 2025 છે. ઓનલાઈન અરજી ફોર્મમાં સુધારા કરવા માટેની તારીખ 10થી 12 નવેમ્બર 2025. અન્ય તારીખો યુજીસી નેટની વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. આમાં અરજી કરવા માટેના સ્ટેપ સંક્ષેપમાં જોઈએ તો આ પ્રમાણે છે. ઓનલાઈન રજિસ્ટ્રેશન, ત્યારબાદ ફોર્મ ભરવાનું છે અને ફી ભરવાની છે. JRF વિશે મહત્ત્વની જાણકારી. જુનિયર રિસર્ચ ફેલોશિપ PhD કરવા માટે યુજીસી દ્વારા 2 વર્ષ માટે માસિક 37,000 સ્ટાઇપેન્ડ મળે છે અને ત્યારબાદ એસઆરએફમાં બઢતી મળે તો દર મહિને આશરે રૂપિયા 42,000 ફેલોશિપ મળવાપાત્ર છે. કેટેગરી 2 અને 3, તેમાં પીએચડીમાં પ્રવેશ માટે નેટમાં મેળવેલ ગુણના 70% વેઇટેજ અને 30% વેઇટેજ ઇન્ટરવ્યૂ અથવા વાઇવાનું પરફોર્મન્સ તેના પર રહેશે.
PhD માર્ક્સની વેલિડિટી, તો આમાં કેટેગરી 2 અંતર્ગત અને કેટેગરી 3 અંતર્ગત જે PhD eligibility છે તેની સમય મર્યાદા રિઝલ્ટ જાહેર થયાથી એક વર્ષ રહેશે. આમાં કોણ અરજી કરી શકે, જરૂરી લાયકાત શું છે? સ્નાતક NEP અંતર્ગત જેઓ 4 વર્ષનો અભ્યાસ કરે છે તેઓ માટે 4 વર્ષ અથવા 8 સેમેસ્ટર બેચલર ડિગ્રી 75% હોય તેઓ આમાં અરજી કરી શકે છે. કેટેગરીમાં 5%ની છૂટછાટ મળવાપાત્ર છે. સ્નાતક NEP અંતર્ગત 4 વર્ષ 8 સેમેસ્ટર, છેલ્લું સેમેસ્ટર અથવા છેલ્લું વર્ષ રનિંગ હોય તેઓ પણ આમાં અરજી કરી શકે છે. અનુસ્નાતક પૂર્ણ હોય તેઓ અરજી કરી શકે છે. અનુસ્નાતક છેલ્લું વર્ષ રનિંગ હોય તેઓ પણ આમાં અરજી કરી શકે છે. છેલ્લું વર્ષ એટલે કે સેમેસ્ટર 3 અથવા સેમેસ્ટર 4 રનિંગ હોય તેવા ઉમેદવાર પણ અરજી કરી શકે છે. જોકે જેમને અનુસ્નાતક રનિંગ છે તેમણે જરૂરી ટકાવારી સાથે 2 વર્ષની અંદર અનુસ્નાતકની ડિગ્રી મેળવવી જરૂરી છે. અનુસ્નાતક માટે જરૂરી ન્યૂનતમ ટકાવારી કેટલી હોવી જોઈએ તે જોઈએ. જનરલ તથા EWS ઉમેદવાર, તો આવા ઉમેદવારોએ અનુસ્નાતકમાં મિનિમમ 55% મેળવેલા હોવા જોઈએ. SEBC non creamy layer ઉમેદવારો, તેમણે અનુસ્નાતકમાં મિનિમમ 50% ગુણ મેળવેલા હોવા જોઈએ. SC, ST, દિવ્યાંગ, થર્ડ જેન્ડર ઉમેદવારો અનુસ્નાતકમાં મિનિમમ 50% હોવા જરૂરી છે. 4 વર્ષ UG આવા ઉમેદવારો હોય તેમના માટે મહત્ત્વની સૂચના આ પ્રમાણે છે. આવા ઉમેદવારો નેટ દ્વારા JRF તેમજ PhD admission તેના માટે એલિજિબલ થઈ શકે છે. જોકે આવા ઉમેદવાર આસિસ્ટન્ટ પ્રોફેસર માટે એલિજિબિલિટી પ્રાપ્ત કરતા નથી, તેમણે PG પૂર્ણ કરવું જરૂરી રહેશે. આમાં વયમર્યાદા શું છે? જુનિયર રિસર્ચ ફેલોશિપ JRF માટે 30 વર્ષથી વધુ વય હોવી જોઈએ નહીં. કેટેગરીના ઉમેદવારો માટે ઉપલી વયમર્યાદા 35 વર્ષ છે, 5 વર્ષની છૂટછાટ મળવાપાત્ર છે. આસિસ્ટન્ટ પ્રોફેસર તેના માટે ઉપલી વયમર્યાદા લાગુ પડતી નથી. તેવી જ રીતે PhD admission તેમાં પણ ઉપલી વયમર્યાદા લાગુ પડતી નથી.
મોડ ઓફ એક્ઝામ, પરીક્ષાનું માધ્યમ. તો આ પરીક્ષા છે નેટ, તે CBT mode, computer based test પ્રકારની રહેશે. પરીક્ષા પદ્ધતિ, પરીક્ષા માળખું આ પ્રમાણે રહેશે. પેપર 1 100 માર્ક્સ, 50 પ્રશ્નો. પેપર 2 200 માર્ક્સ, 100 પ્રશ્નો. પેપર 1 ટીચિંગ એન્ડ રિસર્ચ એપ્ટિટ્યૂડનું રહેશે. પેપર 2 જે તે વિષયનું રહેશે. કુલ સમય 3 કલાકનો રહેશે. યુજીસી નેટ તેના માટેનો સિલેબસ આ વેબસાઇટ છે તેના પરથી મળી રહેશે. આમાં પરીક્ષાનું ભાષા માધ્યમ અંગ્રેજી અને હિન્દી રહેશે. ઓનલાઈન ફોર્મ ભરતી વખતે ભાષા પસંદગીમાં કાળજી રાખવી. યુજીસી નેટની પરીક્ષામાં માર્કિંગ સ્કીમ કઈ રીતે છે? તો દરેક પ્રશ્ન તેના 2 માર્ક્સ છે. ખોટા જવાબ માટે નેગેટિવ માર્કિંગ નથી. આસિસ્ટન્ટ પ્રોફેસર તેના માટે જરૂરી મિનિમમ માર્ક્સ, જનરલ ઈડબ્લ્યુએસ ઉમેદવાર તેમના માટે 40% મિનિમમ માર્ક્સ જરૂરી છે. એસઈબીસી નોન ક્રિમિલેયર ઉમેદવારો તેમના માટે બંને પેપરમાં 35% માર્ક્સ જરૂરી છે. એસસી, એસટી, દિવ્યાંગ, થર્ડ જેન્ડર ઉમેદવારો તેમના માટે બંને પેપરમાં 35 માર્ક્સ જરૂરી છે. યુજીસી નેટ પરીક્ષામાં ઉપસ્થિત રહેલા અને તેમાંથી ટોપ 6% મેરિટમાં જેઓ આવે છે તેઓ આસિસ્ટન્ટ પ્રોફેસર માટે એલિજિબિલિટી પ્રાપ્ત કરે છે. આમાં અરજી પ્રોસેસ શું છે? અરજી કરવા માટે ઓનલાઈન વેબસાઇટ પર અરજી કરવાની છે, ઓનલાઈન રજિસ્ટ્રેશન, ત્યારબાદ ઓનલાઈન ફોર્મ ભરવાનું છે, એક્ઝામિનેશન ફી ભરવાની છે અને કન્ફર્મેશન પેજ ત્યાંથી ડાઉનલોડ કરવાનું રહેશે. જરૂરી ફોટો અને સહી તેમજ ડોક્યુમેન્ટ અપલોડ, ફોટોગ્રાફ 10 કેબીથી 200 કેબી, સિગ્નેચર અને દિવ્યાંગ હોય તો તે અંગેનું સર્ટિફિકેટ અપલોડ કરવાના રહેશે. પાસવર્ડ માટે મહત્ત્વની સૂચના: ઓનલાઈન ફોર્મ ભરવામાં પાસવર્ડ સેટ કરવાનો રહેશે. પાસવર્ડ માટે અહીં મહત્ત્વની સૂચના આપેલી છે. 8થી 13 કેરેક્ટર હોવા જોઈએ, એક અપર કેસ આલ્ફાબેટ, એક લોઅર કેસ આલ્ફાબેટ, એક ન્યુમેરિકલ વેલ્યુ અને સ્પેશિયલ કેરેક્ટર.
અરજી ફી કેટલી છે? તો જનરલ અનરિઝર્વડ ઉમેદવારો માટે 1150 અરજી ફી છે. ઈડબ્લ્યુએસ તથા ઓબીસી નોન ક્રીમીલેયર તેમના માટે રૂપિયા 600 અરજી ફી છે. એસસી, એસટી, દિવ્યાંગ, થર્ડ જેન્ડર ઉમેદવાર તેમના માટે 325 અરજી ફી છે. ગુજરાતમાં પરીક્ષા કેન્દ્રો, તો અહીં ગુજરાતમાં જુદા જુદા જે પરીક્ષા કેન્દ્રો છે તેની વિગત જોઈ શકો છો. યુજીસી નેટમાં મોક ટેસ્ટની પણ સુવિધા છે. આ વેબસાઇટ છે, તેના પર આ રીતે વિન્ડો જોવા મળશે. તેમાં જરૂરી વિગત સિલેક્ટ કરી અને સ્ટાર્ટ મોક ટેસ્ટ કરવું એટલે સ્ક્રીન પર આવી રીતે વિગત આવશે. લોગિન કરવું અને મોક ટેસ્ટ આપી શકાય છે. યુજીસી નેટ અંતર્ગત સમસ્યા નિવારણ માટે ઈમેલ આઈડી અને હેલ્પલાઇન. ઈમેલ અથવા હેલ્પલાઇનમાં કોન્ટેક્ટ કરતી વખતે ઉમેદવારોએ અહીં દર્શાવેલી વિગત પૂરી પાડવાની રહેશે.